નમસ્કાર પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ જાણવા જોગ માહિતી આપણી સામે આવી રહી છે. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શન વધારાને લઈને હજી દસ મિનિટ પહેલાં જ આવી છે એક અફલાતૂન માહિતી. તો મિત્રો, શું છે આ અફલાતૂન માહિતી જેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકાર દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો નવા પગાર પંચ લાગુ કરવા પાછળનો સરકારનો ધ્યેય કર્મચારીઓની ખરીદ શક્તિ વધારવાનો છે અને આઠમા પગાર પંચની તારીખ તાજેતરમાં જ પુષ્ટિ થઈ ગઈ છે અને આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો ચાલો આ સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, જેનાથી સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારો થવાની અપેક્ષા છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી દેશની આર્થિક સ્થિરતા અને ઉત્પાદકતામાં સુધારો થઈ શકે છે, તેમજ કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો પણ થઈ શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ લાગુ ક્યારે થશે? તો તાજેતરમાં સરકારે આઠમા પગાર પંચની રચના અને તેની શરતોની જાહેરાત કરી છે. આનો અર્થ એ થયો કે સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારો કરવાનો માર્ગ હવે સ્પષ્ટ થઈ ગયો છે. તો અહેવાલો અનુસાર કમિશન એપ્રિલ બે હજાર સત્યાવીસથી સરકારને તેની ભલામણો સુપરત કરવાનું આયોજન ધરાવે છે અને એપ્રિલ આઠમા પગાર પંચને દિવાળી બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ કરવામાં પણ આવી શકે છે. તો મિત્રો, ખાસ કરીને બે હજાર સત્યાવીસ એના ચોથા મહિનામાં આઠમા પગાર પંચ જે કમિશન છે તે પોતાની સંદર્ભની શરતો સરકારને સુપરત કરશે અને બે હજાર સત્યાવીસની દિવાળી એટલે કે આવતી દિવાળીને નહીં ને તેની પછીની દિવાળી, ત્યારે આઠમા પગાર પંચનો છે તે અમલ થઈ શકે છે મિત્રો. તો આઠમું પગાર પંચ કેવી રીતે કાર્ય કરે છે તેની વાત કરીએ તો સરકારના મતે કમિશનનો ધ્યેય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા, બોનસ, ગ્રેચ્યુઇટી અને કામગીરી સંબંધિત પ્રોત્સાહનોની તપાસ કરવાનો છે. તો તે એ પણ સુનિશ્ચિત કરશે કે સરકાર પર નાણાકીય બોજ ન પડે અને નાણાકીય સંતુલન જાળવી રાખે. તો કમિશન રાજ્ય સરકારો પર થતી અસરોની પણ તપાસ કરશે અને જાહેર ક્ષેત્રના ઉપક્રમો એટલે કે પીએસયુએસના ખાનગી ક્ષેત્રના પગાર માળખાની તુલના પણ કરશે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો માહિતી અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ છેતાલીસ સુધીનો હોઈ શકે છે. તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા અઢાર હજાર છે, તો એક પોઈન્ટ બ્યાસી ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર સાથે કર્મચારીનો નવો પગાર રૂપિયા બત્રીસ હજાર સાતસો ને સાઠ રૂપિયા થશે, જે તેમના પગારમાં ચૌદ ટકાનો વધારો દર્શાવે છે. તો તે જ સમયે જો બે પોઈન્ટ પંદર ગણું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીનો પગાર રૂપિયા આડત્રીસ હજારને સાતસો થશે, જે ચોત્રીસ ટકાનો વધારો છે મિત્રો. તો તે જ સમયે જો બે પોઈન્ટ છેતાલીસનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પગાર ચુમ્માલીસ હજાર બસો ને એંશી થશે, જે ચોપન ટકાનો વધારો દર્શાવે છે. ત્યારબાદ વાત કરીએ તો આ ભથ્થાઓમાં પણ ફેરફાર થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગાર તેમજ બોનસ, નિવૃત્તિ લાભો, ગ્રેચ્યુઇટી અને પીએલઆઈ સિસ્ટમ પર પુનર્વિચાર કરવામાં આવશે. જ્યારે બે હજાર સોળમાં વર્તમાન સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારે તેના પરિણામે કર્મચારીઓના પગારમાં ચૌદથી સોળ ટકાનો વધારો છે તે થયો હતો. તો હવે કર્મચારીઓને આશા છે કે તેમને આઠમા પગાર પંચ હેઠળ વધારાનો લાભ મળી શકે છે. તો જો બધું યોજના મુજબ ચાલશે તો આઠમું પગાર પંચ દિવાળી બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, હાલમાં જે પ્રમાણે કામ ચાલુ છે, જો તેવી જ રીતે કામ ચાલુ રહે તો આગામી બે હજાર સત્યાવીસની દિવાળી સુધીમાં આ આઠમા પગાર પંચની અમલ પણ થઈ જશે અને તેની ચોક્કસ જાહેરાત પણ થઈ જશે મિત્રો. તો આથી આજની માહિતી માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.